સ્વાગત છે તમારું Information Wing માં. રાજકોટ નગરપાલિકાની અંદર છે એ ભરતીની જાહેરાત આવેલી છે, જેની આપણે અહીં વાત કરવાના છીએ. તો આપ અહીં જોઈ શકો છો, જુદા જુદા પ્રકારની ભરતીની માહિતી અહીં છે, જેમાં system analyst, garden supervisor, veterinary officer, garden assistant, technical assistant, assistant librarian, junior swimming, fire operator અને જુનિયર ક્લાર્ક. જુનિયર ક્લાર્કની અહીં મિત્રો એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ છે. આ રીતના બસો ને ઓગણીસ જગ્યા માટે થઈને અહીં અરજીઓ મગાવેલી છે. ત્યારબાદ આપ સ્ક્રીનમાં અહીં જોઈ શકો છો કે જે તે જગ્યા માટે થઈને અહીં લાયકાત લખેલી છે. સપોઝ સિસ્ટમ એનાલિસિસની લાયકાત તો અહીં લખેલી છે બી કોમ્પ્યુટર IT. ત્યારબાદ વેટરનરી ઓફિસર માટે થઈને અહીં બીવીએચનો જે બેચલર ઓફ વેટરનરી સાયન્સનો કોર્સ કરેલો છે તે અહીં જોશે. ગાર્ડન આસિસ્ટન્ટની અંદર છે તે પણ અહીં ડિગ્રી ઇન એગ્રીકલ્ચર માગેલું છે. જુનિયર સ્વીમિંગ ઇન્સ્ટ્રક્ટર છે તેની પણ અહીં છે ભરતી છે. જુનિયર સ્વીમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલ છે તેની પણ અહીં ભરતી છે. ફાયર ઓપરેટરની પણ ભરતી છે. અને જુનિયર ક્લાર્કની જે આપણે માહિતી મળતા, જુનિયર ક્લાર્કની અંદર અહીં તમે જોઈ શકો છો, માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતક, એટલે કે તમે કોઈ પણ વિદ્યા શાખામાં બીએ, બીકોમ, બીએસસી તમે કરેલું હોય તો આ ભરતીનો તમે લાભ લઈ શકો છો. અને આ ભરતીની અંદર લેખિત પરીક્ષા મેરિટના અગ્રતા પ્રમાણે તમને આપવામાં આવશે અને પાંચ વર્ષ માટે થઈને છવ્વીસ હજાર અને ત્યારબાદ તમે ફૂલ પે અહીં આપવામાં આવશે. વયમર્યાદા છે અઢારથી પાંત્રીસ વર્ષ. અરજી કરવા માટે આપ રાજકોટ મ્યુનિસિપલની કોર્પોરેશનની વેબસાઇટ છે R M C dot G O V dot in ઉપર લોગિન કરી અને આપણે અરજી કરવાની છે અને દસ એક બે હજાર ચોવીસ સુધીમાં આપણે અરજી કરી લેવાની છે. તો આ બધી માહિતી આપ આ પીડીએફની અંદર ડાઉનલોડિંગ કરી લેજો અને વધારે માહિતી આપ આ સ્ક્રીન ઉપર જોઈ લેશો. ફરી મળશું નવા વિડીયો સાથે.